અમરેલી લેટરકાંડ, અમરેલીમાં પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ, અમરેલીમાં નીકળેલું પાયલ ગોટીનું સરઘસ અને ત્યારબાદ તેને માર મારવામાં આવ્યો તે આક્ષેપ, અને ત્યારબાદ ઘણું અમરેલીમાં થયું છે. એક બાદ એક આંદોલન અને એક બાદ એક લોકો જામીન પર બહાર આવ્યા, પરંતુ અત્યારની સ્થિતિ શું છે અને અત્યારની સ્થિતિ પ્રમાણે પૂર્વ વિપક્ષ નેતા, ગુજરાત કોંગ્રેસના અમરેલીથી પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી. આ પોસ્ટમાં વિસ્તારથી લખવામાં આવ્યું છે અને તેમના એક અનોખા અંદાજ પ્રમાણે શાયરીમાં તેમણે શબ્દો કંડાર્યા છે. તેમની સાથે વાત કરવી છે કે તેમણે જે લખ્યું છે તે શું કહેવા માંગે છે, વિસ્તારથી તેનો અર્થ શું થાય છે. પરેશભાઈનું સ્વાગત છે. પરેશભાઈ, સૌ પ્રથમ મારે આપની પાસે એ જાણવું છે કે આપે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે, જે તમે કવિતા સ્વરૂપે લખતા રહ્યા છો એ જ પ્રમાણે લખ્યું છે, વિસ્તારથી શું કહેશો, આ શું કહેવા માંગે છે કવિતા?
ધાર્મિકભાઈ, પહેલા તો આપને અને ગુજરાત તકને હું હૃદયથી અભિનંદન પાઠવું છું કે એક ગુજરાતની પીડિત દીકરી એની વેદનાને વાચા આપવા માટે આપ સતત છેલ્લા એક મહિનાથી સરકારને ઢંઢોળવાનો પ્રયાસ કરી રહ્યા છો, ગુનાહિત મૌનને તોડાવવાનો પ્રયાસ કરી રહ્યા છો.
જી.
આજે અમરેલીમાં એક અસલી પત્રની નકલી ફરિયાદ નોંધાવાને એક મહિનાનો સમય વીતી ગયો, એમ છતાં સત્ય સુધી પહોંચવામાં હું, તમે અને ગુજરાતના લોકો સફળ થઈ શક્યા નથી. ક્યાંય ને ક્યાંય આની પાછળ ગુનાહિત મૌન જવાબદાર છે. આ પત્રની પીડાથી એક ગુજરાતની નિર્દોષ દીકરી એને સાત સાત દિવસ પોલીસ અને જેલ માં ધકેલાવું ધકેલાવવું પડ્યું.
જી
પોલીસના હાથે અડધી રાતે એની ધરપકડ થઈ. એક કુંવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટા ખાવા પડ્યા. તો સવાલ એ પત્રથી શરૂ થાય છે કે પત્ર કોણે લખ્યો અને શું કામે લખાયો, નકલી ફરિયાદ કરી તો કોણે કરી અને શું કામે કરી, એવા કયા કારણો હતા કે જેનાથી એક મહિનો વીતે ગુનાહિત મૌન સેવવું પડ્યું.
જી જી.
સવાલ છે એ પત્રની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાએ પત્ર લખ્યો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પત્ર લખ્યો છે, ભારતીય જનતા પાર્ટીના અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ વિરુદ્ધ ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે અને ક્યાંક એ ગંભીર આરોપોનો જવાબ આપવાથી ડરતા લોકો એક એક મહિનો ગુનાહિત મૌન ની પરંપરાને પાળી રહ્યા છે અને એ પત્રની પીડાથી શરૂ થયેલી આ નારી સ્વાભિમાન આંદોલનની યાત્રા, એના ભૂતકાળને પણ તપાસવો જરૂરી છે કે કોઈ ભાજપના કાર્યકર્તાએ પત્ર લખ્યો તો શું કામે પત્ર લખ્યો?
હમ જી હમ
ગોપનીય પત્ર લખ્યો છે, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને પત્ર લખ્યો છે અને એણે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ, અમરેલીના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક વિરુદ્ધ ગંભીર આરોપો લગાવ્યા છે.
જી જી
ત્યારે સ્વાભાવિક આ ભારતીય જનતા પાર્ટી ની ગેંગ વોરના પરિણામે ગુજરાતની એક પીડિત દીકરીને વેઠવું પડ્યું એવું તારણ હવે મને, તમને અને ગુજરાતની જનતાને માનવાને કારણ થાય છે.
હમ જી
તો એ પડદા પાછળના ખેલ ઉપર ખૂબ અભ્યાસના અર્થે ભૂતકાળની બધી જ ઘટનાઓના તાણાવાણા જોડવાનો મેં પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસનું નામ છે પડદા પાછળનો ખેલ.
જી
આ ભાજપની ગેંગ વોર નો પહેલો અધ્યાય એ પડદા પાછળનો ખેલ છે અને એ ખેલની શરૂઆત થાય છે અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ માનનીય કૌશિકભાઈ વેકરિયાની ગઈકાલથી.
જી જી
કૌશિકભાઈ વેકરિયા એ દિલીપભાઈ સંઘાણી અને માનનીય પરસોત્તમભાઈ રૂપાલાના ખૂબ અંગત અને વિશ્વાસુ એક કસાયેલા ભાજપના કાર્યકર્તા કાંતિભાઈ વેકરિયાની ઘરે એમનો જન્મ થયો છે.
હમ જી
પાપા પગલી કરતા શીખા, ભણ્યા ગણ્યા, ક્યાંય મનીષ વઘાસિયા જે આ કેસમાં મુખ્ય આરોપી છે એની સાથે ભૂતકાળમાં લેબર કોન્ટ્રાક્ટર તરીકે પંચાયતોના નાના મોટા કામ પણ કર્યા હશે એવું હું અને અમરેલીની જનતા માને છે અને જાણે પણ છે.
હમ જી
હવે એ જ કૌશિકભાઈ વેકરિયા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પદાધિકારી બને છે, અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ બને છે, અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ બને છે.
હમ હમ
આ સફરમાં એની સફળ સફરમાં સારથી કોણ હતા?
હમ
તો લગભગ બધા જ જાણે છે કે અમરેલીના સ્થાનિક આગેવાનોની આંગળી પકડીને માનની કૌશિકભાઈ છે જિલ્લા ભાજપનું પ્રમુખ પદ એને મેળવ્યું.
હમ હમ
ત્યાંથી પડદા પાછળના ખેલની શરૂઆત થાય છે.
જી
આજ કૌશિકભાઈ વેકરિયા જિલ્લા મધ્ય સહકારી બેંકના કર્મચારી બન્યા તો કોના આશીર્વાદથી બન્યા? અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકમાં દિલીપભાઈ સંઘાણી ચેરમેન પદે રહી ચૂક્યા છે.
હમ
તો સવાલ સ્થાનિક આગેવાનોની આંગળીએ જેને જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ પદ મેળવ્યું હતું, પછી પ્રમુખ બન્યા એટલે માનની પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબનું પાકીટ ઉપાડીને ફરવા માંડ્યા, એનું પ્રિય પાત્ર બન્યા અને પાટીલ સાહેબનું પાકીટ ઉપાડીને એના ખાસ ચેલાનું પદ એને મેળવી લીધું.
હમ હમ જી
આ લડાઈની શરૂઆત મને લાગે છે કે એનો આ પેલો પાયો છે.
જી.
પાટીલ સાહેબના ચેલા બન્યા, રાજકીય ગુરુની ઓત તળે સત્તા અને સંગઠનનું કેન્દ્ર બિંદુ બની ગયા. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચાહે કોઈ પણ હોય, સંગઠનના વડાની આંગળીએ બધા જ કામો થવા માંડ્યા અને
જી હમ
ક્યાંય વહીવટી તંત્રને પણ સંગઠનના ફિલ્ટરમાં મૂકવામાં આવી અને ત્યાંથી આ આખી લડાઈ એ શરૂ થઈ. અમરેલી સહિત સમગ્ર રાજ્યમાં હું માનું છું કે વીતેલા વર્ષોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પાટીલ સાહેબે પોતાના પ્રિય પાત્રોની એક અંગત ટીમ બનાવવાની કોશિશ કરી અને એમાં અમરેલીની અંદર પાટીલ ગેંગના વડા તરીકે કૌશિક વેકરિયાએ ખૂબ મહત્વનો રોલ ભજવ્યો.
હમ જી
સમગ્ર રાજ્યમાં પાટીલ ગેંગની રચના થઈ. પાટીલ ગેંગના જેટલા જ પપેટ છે એ બધા ચેલાઓને છૂટો દોર આપવામાં આવ્યો અને એ છૂટો દોર મળ્યો એટલે પાટીલ ગેંગના ખીલે આખા રાજ્યમાં લગભગ ભાજપનું આખું સંગઠન અને તંત્ર ખુદ બંધાઈ ગયું.
જી
એમને ત્યાં જાય એટલે બધા જ સાચા ખોટા કામ થાય. આ મેસેજ સમગ્ર ગુજરાતની અંદર આપવાનો પ્રયાસ ક્યાંય થયો અને એ કારણે જે પાટીલ ગેંગના મળતિયાઓ હતા એના એના જ મેળા પીપળામાં બધી જ સરકારી ગ્રાન્ટોની વેચણી થવા માંડી, વાલા દવલાની શરૂઆત થઈ, લાલ લાઇટનો ઉપયોગ એ ખાલી હપ્તા ઉઘરાવવા થતો હોય, લોકો ઉપર રોફ જમાવવા થતો હોય એવો લોકોને અહેસાસ થવા માંડ્યો.
હમ
અને આ વાત ધાર્મિકભાઈ, આપ અમરેલીની બજારમાં આવશો તો ઊભા રોડે સામાન્ય માણસને પૂછશો તો પણ એનું આ જ તારણ હશે.
હમ
અને સામાન્ય માણસના મનને વાંચી અને લોકો સમક્ષ પડદા પાછળનો ખેલ જે હતો એ સત્ય હકીકતો ઉજાગર કરવાનો મેં પ્રયાસ કર્યો છે. પત્રની અંદર જે આરોપો લગાડવામાં આવ્યા છે, ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખે ભાજપના સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યના નાયબ મુખ્ય દંડક વિરુદ્ધ લગાડ્યા છે અને એણે કીધું કે દારૂ અને ખનન માફિયાના હપ્તાઓ ખુદ પોલીસ જ ઉઘરાવીને સાહેબની ઘરે આપી જાય છે.
હમ હમ
આ હું નથી કહેતો, ભાજપના એક જવાબદાર આગેવાને એમાં આરોપ લગાડ્યો છે.
જી
રેતી અને ખનન માફિયાઓ બેફામ બન્યા છે, દારૂની હાટડીયું ગામે ગામ એનો વ્યાપ વધ્યો છે, વ્યાજકવાદીઓ બેફામ બન્યા છે, સરકારી ગ્રાન્ટ નો જે મળતિયાઓ છે એની જ પાછળ એની જ ઈશારે એની ફાળવણી થાય છે.
હમ
આ બધા જ પ્રશ્નો મૂળ પત્રમાં લગાવેલા આરોપોથી ઉદ્ભવે છે.
હમ
અને આ પાટીલ ગેંગના ટીમ લીડર તરીકે અમરેલીના નાયબ મુખ્ય દંડકે જે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ સાથે પણ કિન્નાખોરી કરી એ પ્રતિબિંબિત કરે છે.
હમ હમ
હવે આ દારૂ અને ખનન માફિયાના હપ્તાઓ જો ખુદ જ પોલીસ ઉઘરાવીને આપી જતી હોય, પત્રમાં તો લખ્યું છે કે ચાલીસ લાખનો પોલીસ હપ્તો આપે છે, હું નથી કહેતો, આ ભાજપના આગેવાનો કહી રહ્યા છે.
હમ હમ જી
ત્યારે મને લાગે છે કે હવે પાટીલ ગેંગના બધા જ ધારાસભ્યોને મંત્રી બનવાના અભરખા થયા છે. કાંઈ મહેનત વગર જો પોલીસ જ બધું ઉઘરાવીને ઘરે આપી જતી હોય તો મંત્રી બની જવું જોઈએ, એવું સ્વાભાવિક છે.
હમ
મહેશભાઈ કસવાળાને પણ થતું હશે, જેવી કાકડિયાને પણ થતું હશે, હીરાભાઈ સોલંકીને પણ થતું હશે, ક્યાંય જનકભાઈ તળાવિયાને પણ થતું હશે.
હમ
અને માટે અમરેલીના ઇતિહાસમાં ગુજરાતને કલંક લગાડનારી આવી કમનસીબ ઘટના બની છતાં આજ પર્યંત ચાર ધારાસભ્યો કે સંસદ સભ્ય કોઈ એક શબ્દ સુદ્ધા ઉચ્ચાર્યો નથી.
હમ
હવે આ જ વાતને આગળ લઈ જઈએ તો સત્તા અને સંગઠનનું કેન્દ્ર બિંદુ બન્યા એટલે પાર્ટી પાર્ટી મેન્ડેટના બહાને બધા જ અંદરના હરીફોને હણવાની શરૂઆત થઈ. વાલા દવલા ની નીતિ અખત્યાર કરવામાં આવી. બધા જ પાયાના નેતા અને કાર્યકર્તાઓ સાવ હાશિયામાં ધકેલાતા ગયા અને આ અહંકારી એકાધિકારથી ઉકળતા ચરુ ની અમરેલીમાં શરૂઆત થઈ એવું નથી. આજ આખા ગુજરાતનું ભાજપ આનાથી ધૂંધવાય છે.
હમ
આ પાટીલ ગેંગે ઊભી કરેલી પીડાથી ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકર્તાઓ અને નેતાઓ છે એ હાશિયામાં ધકેલાયા હોય એવો એને અહેસાસ થઈ રહ્યો છે. અને આ પ્રદેશ પ્રમુખના અહંકારી આદેશનો પહેલી વાર જાહેરમાં ઉલાળ્યો થયો. આ બધી જ ઘટનાઓ છે, એ ઘટનાઓને જોડી રહ્યો છું.
હમ જી.
અમરેલી જિલ્લો તો આમ પણ બળવાખોરી માટે સમગ્ર રાજ્યમાં ખૂબ વખણાય છે.
જી.
ભૂતકાળની અંદર સરકારો પાડવા અને બનાવવામાં અમરેલી જિલ્લાના નેતાઓએ ખૂબ મહત્વનો રોલ ભજવો એ હું તમે અને ગુજરાત સારી રીતે જાણીએ છીએ.
હમ જી.
અને આજ બળવાખોરીનું બી એની આગેવાની અમરેલીએ લીધી.
હમ
ગઈ ઇફકોની ચૂંટણીમાં સંગઠનના મેન્ડેટ વિરુદ્ધ સહકારી ઉમેદવાર ઊભો રાખવામાં આવ્યો. પ્રદેશ પ્રમુખનું નાક કાપી અને એક બળવાખોરને જીતાડવામાં આવ્યો.
હમ
પ્રદેશ પ્રમુખની આબરૂનું જાહેરમાં નીલામ થયું. એના ચેલકાઓના જે રાજકીય ગુરુ છે એની જાહેરમાં ભારે મોટી ફજેતી થઈ.
હમ
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના છેલ્લા કાર્યકાળ દરમિયાન મને લાગે છે કે આ પેલો તમાચો હતો અને આ નામોશીનો બદલો લેવા માટે જ ગુરુ અને બધા ચેલા ભેગા થયા અને એનું પરિણામ એક ભારતીય જનતા પાર્ટીના આગેવાને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ વિરુદ્ધ લખેલા ગોપનીય પત્ર એ અસલી પત્રની નકલી ફરિયાદ નોંધવામાં આવી હોય એવું મને લાગ્યું.
જી. હમ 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 જી પરેશભાઈ, તો ટૂંકમાં જે સમગ્ર પાયલનો મુદ્દો છે, સમગ્ર અમરેલીનો લેટર કાંડ છે, એમાં કૌશિક વેકરિયાની ભૂમિકા હોય તેવું લાગી રહ્યું છે આપને?
એક મહિના ઉપરાંતથી હું તમે અને ગુજરાતના મિત્રો વારંવાર સવાલ ઉઠાવી રહ્યા છે, એમ છતાં
હમ હમ
અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકેના મત વિસ્તારની એક ગરીબ પરિવારમાં ઉછરી ભણી ગણી અને જીવન જીવવા નજીવા પગારે નોકરી કરતી દીકરી,
હમ હમ
એના ઉપર આવી કલંકિત ઘટનામાંથી એને પસાર થવું પડે, ક્યાંય અડધી રાતે એને ઉઠાવી જવામાં આવે, એ કુંવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે, પોલીસ સ્ટેશનમાં પાટે હુડાવીને પગે પટ્ટા મારવામાં આવે. મહા મહેનતે આપ મીડિયાના મિત્રોને અભિનંદન આપવા છે કે એ દીકરીને વહેલી તકે જેલમાંથી બહાર લાવવા સફળ થયા હોય તો એમાં તમારા સૌ મિત્રોનું ખૂબ મોટું યોગદાન છે.
હમ
એ દીકરીએ બહાર આવ્યા પછી જ્યારે હું મળવા ગયો અને એ ડરેલી દીકરી ખૂબ રડી અને જ્યારે અમે સાંત્વના પાઠવી અને એના શબ્દે જે આપવીતી કીધી એ સામાન્ય માણસના રૂવાડા ઊભા થઈ જાય એવી સ્થિતિ હતી.
હમ
એ દીકરીએ મર્યાદા જાળવી અને સૌ પ્રથમ એણે મોટા ભાઈ તરીકે, ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે, રાજ્યના રાજ્ય સરકારના અંગ તરીકે માનની કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખ્યો કે ભાઈ, તારી બેન પોલીસથી પીડિત
જી. હમ
પાયલ, એની ઉપર આવું આવું વીતું છે, તું કૃષ્ણ બનીને આ તારી બેન ની જે આબરૂ લૂંટાણી ને એના ચીરપુર, જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરાવી.
હમ
મને તો ભોગવવાનું આવ્યું, મારા દુઃખમાં કોઈ ભાગીદાર નહીં થઈ શકે, પણ ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એનો દાખલો દેખાય. દુઃખ થાય છે કે એ દીકરીએ જે પત્ર લખ્યો હતો, કૃષ્ણ સમજીને ભાઈ કૌશિકને પત્ર લખ્યો હતો, આજ એક મહિનાના વાણા વાયા પછી એ સત્ય ઉભરીને બહાર આવ્યું કે બેન પાયલ જેને કૃષ્ણ માની અને મદદ માંગી રહી હતી એને તો કંસ બની અને સગી બેન દેવકીને જેલમાં પુરાવાનું પાપ કર્યું હોય એવું હવે ગુજરાતને લાગી રહ્યું.
પરેશભાઈ, છેલ્લો સવાલ પૂછવો છે કે અરવિંદ રાણપરિયાએ પત્રકાર પરિષદ કરી હતી, તેમણે તેમાં એમણે એ પ્રકારની વાત કરી છે પુરાવા સાથે કે ભાઈ અન્ય વિસ્તારની ગ્રાન્ટ પણ કૌશિકભાઈ પાસ કરી રહ્યા છે, એટલે કે આમ પછી જાફરાબાદની વાત હોય કે અન્ય વિસ્તારની વાત હોય, તો શું કહેશો તમે આ બાબતને લઈને?
મેં આમાં બે શબ્દોમાં એ વાતને ઉલ્લેખવાનો પ્રયાસ કર્યો છે.
હમ
કૌશિકભાઈ જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા, ધારાસભ્ય બન્યા, રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક બન્યા અને નાયબ મુખ્ય દંડક બન્યા પછી છેલ્લા બે વર્ષ સુધી એક નવા ચૂંટાયેલા પ્રતિનિધિને કામ કરવાનો અમે અવસર આપ્યો છે.
હમ
બે વર્ષમાં એક શબ્દ પણ એની વિરુદ્ધ ક્યારેય અમે ઉચ્ચાર્યો નથી. અપેક્ષા હતી કે મોહાળે જમણવાર મા પીરસનારી બધી જ પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એનો અમરેલી જિલ્લાની જનતાને લાભ થાય.
હમ
આજ સત્તા અને સંગઠનનું કેન્દ્ર બિંદુ બન્યા પછી તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ એનું એક અથું વહીવટ માનનીય કૌશિકભાઈ ની મીઠી નજર તળે થાય છે. મળતિયાઓ કમાય છે, ઘરના બધા પાયાના કાર્યકર્તાઓ હાંસિયામાં ધકેલાય છે અને એ જ પીડાથી આ પત્ર લખવામાં આવ્યો હોય એવું મારું માનવું છે. પત્રની અંદર પણ કિશોરભાઈ કાનપરિયાએ મોવડી મંડળને એ તરફ ધ્યાન દોર્યું છે કે માત્ર મળતિયાઓ જ આંગળી ચીંધે ત્યાં ગ્રાન્ટો ફાળવાય છે, વાલા દવલાની નીતિ થાય છે, પાયાના કાર્યકર્તાઓ સરવાય છે, સામાન્ય માણસનું સંભળાતું નથી.
હમ
અને એ બધી જ નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે માનની સાંસદ ભરતભાઈ સુતરિયા એના જ્ઞાનનો અભાવ કયો, નવું નેતૃત્વ કયો, મને લાગે છે કે અમરેલીના સુપર સાંસદ પણ માનની કૌશિકભાઈ જ બનીને બેઠા હોય એવું અમરેલીના લોકોને લાગી રહ્યું છે.
હમ
અને આ એકાધિકારનો લોકાભિમુખ વહીવટ માટે ઉપયોગ થવો જોઈતો હતો, કમનસીબે એણે જે એકાધિકાર છે એનો અહંકારથી ઉપયોગ કરી અને અંદરના રાજકીય વિરોધીઓને ખતમ કરવા માટે ઉપયોગ કર્યો, એટલે આ ભારતીય જનતા પાર્ટીની ગેંગ વોર એ શરૂ થઈ છે.
હમ જી પરેશભાઈ, સમગ્ર બાબતે જવાબ આપવા બદલ ધન્યવાદ પરેશભાઈ.
Thank you.